નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Network માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉમરપાડા તાલુકાના ઉચવાણ ગામના કબ્રસ્તાનમાંથી ગળાના ભાગે ઈજાઓ થયેલ હાલતમાં બે મૃતદેહો મળી આવ્યા. પોલીસે બંને મૃતદેહો બહાર કાઢી પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડ્યા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના ઉચવાણ ગામે આવેલ કબ્રસ્તાનમાં લીસોટા પડેલા અને તાજી કબર ખોદાયેલ પર સ્થાનિકોની નજર જતા તેઓને કંઈ અજુગતું લાગતા તેઓએ તુરંત ઉમરપાડા પોલીસને જાણ કરી હતી, જેને લઈને સુરત ગ્રામ્ય ડીવાયએસપી બીકે વનાર, ઉમરપાડા પોલીસ મથકના પીએસઆઈ અર્જુન સાબડ સહિતની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને કબર પરથી માટી કાઢવામાં આવતા અંદર બે મૃતદેહ મળી આવ્યા હતા. બંનેના શરીર પરથી ઈજાના નિશાન મળી આવ્યા હતા. ત્રણ ફૂટ જેટલો ખાડો ખોદી બંને અજાણ્યા યુવાનોના મૃતદેહ દાટી દેવામાં આવ્યા હતા, જે બહાર કાઢી પ્રાથમિક તપાસ કરતા બંનેના શરીરે ઈજાઓના નિશાન છે, જેને લઈને હાલ એફએસએલ ટીમની મદદ પણ લેવામાં આવી છે. બંને યુવાનોની હત્યા કરી કોઈએ અહીંયા મૃતદેહ દાટી ગયા હોવાનું અનુમાન છે. મૃતક યુવાનો કોણ છે, કોણે હત્યા કરી એ જાણવા પોલીસે હાલ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.